હા, તો મારો બેટો રમો કશું હમુલ કરાવતો નહીં. આ જોજી, બધું ભાજી નાખ્યું તો એ રમો કશું સાફે રમો વાડી કરતો નહીં કશું. એ રમા!
હા કાકા.
ઓમડે ઓમડી.
શું કામ છે?
આ તું કોઈ વાડી બાડી કેમ કશું સાફ જ નહીં કરો, કશું રાખતો નહીં હરખે.
તમે હાગુ કરાવો છો મારું?
હાગુ તો તને કીધું નહીં કે ફોન કરવાનો? આપણે ફોન કરશે એટલે હાગુ પાછું કરાવ તારું.
હાગુ કરાવો.
તો તારા વાડી બધું સાફ રાખવું પડે હરખે.
હાગુ કરાવે છે ને તે દાડે આખી વાળી સાફ.
આ તો અમરતજીને ફોન કરવો છે.
કરજો હટાહટ પાછું.
હા, આ તો અમરતજી બધાનો હગું કરાવે ને, આ તારું હગું અમરતજી કરાવવું છે. હલો.
બોલો.
હા, અમરતજી બોલ્યા?
ઓવે.
આ એક મારા છોકરા હગું કરાવો ને થોડુંક તમે.
એમાં શું, હગું કરાય નાખે તારે.
એનો મારો કોઈ કામ કરતો નહીં, કશું નહીં ઘરનું.
એટલે આપણા ગામમાં કોઈનું હગું ના થાય એનું અમે હગું કરાવી નાખે, તમને ખબર નહીં અમારી?
તમે આ હોલિયાનું તમે તો કરાવ્યું છે ને?
હોય જ ને, હોલિયો ચેટલા 35 વર્ષે નતો પહોંચ્યો તોય હગું ના કરાવી નાખ્યું.
તો મારા છોકરાને તમે જે ગમે એ ગોતો હગું, આપણે કાલે કેમ જોવા જાવ, હું તમને કાલે ભેગો થઉં.
તમારો છોકરો તો હજી તો નાનો છે, તમારા છોકરાને તો જ વહુ ચેવી લાયેલું તમે વર રાખો જુઓ.
હા, તો પૈસા તો પૈસા આપણે હાલ છે. આપણે બગીચો ઘણો છે મોટો.
હા, પૈસા તો અમે પૈસા તો તમારે આલવા પડશે, પણ તમારે હગું મસ્ત કરાવી નાખો આમ.
અમારે બગીચો ઘણો છે.
હવે તો અમને ખબર છે તમારો, અમે ગામમાં નોમ છે એમ તો તમારું.
હા, રોલો તો હું કાલે આવું. હા, ભેગા થાય કાલે.
ના કે એવું હોય તો અમે અહીંયા ઓટો મારા તમારા વાડીએ.
હા, તો આવો વાડી અમારે.
સારું, અમે ઘરે નવરાજ બેઠા હતા, બે જણા આવો અમારે પેલા ભાઈબંધ ને બે.
એ હા, રોડો.
એ હો.
બટ જા હવે કોમ કરે, હવે તો તમે ફોન કર્યો.
કાકા કરી નાખો બધી વાળી સાફ.
હા, હવે બધી વાડી સાફ કરી નાખજે આખી.
હો હો કાકા, હગું કરાવી નાખ્યું છે ને આખી વાડી મારે સાફ કરી નાખવી પડશે હવે મારે કાકા.
એ બટે બધું સાફ કરી નાખજે.
એ હારું કાકા, હવે તમારે ના કેવું પડે.
આપણે કાલે જવાનું ખબર એમ પણ પાહું
હારું હારું, બધું સાફ કરી નાખું.
અમરતજી ને આબા ના પાહા.
હારું હારું, આ સાફ કરું તો જો તાર કાકા, હમણાં જો તમે ખાલી એક લગીર ના રહ્યા આદુ.
બધું સાફ કરી નાખ રેડી. આ ઢબલો હબલો પડ્યો, બધું સાફ કરી, પાઇપ બાઇપ ફીટ કરી નાખજે.
બધુંય બધુંય કાકા, હવે તો તમે મારું હગું કરાવી છે ને શું ના કરું કો.
આગો આપણે આવે એટલે તને ગમાડે એટલે તું કરી જ નાખું તારું.
બસ તાર હવે તો બધું આખું વાડી સાફ કરી નાખું, તમે જુઓ ખાલી હમણાં.
આ પાઇપ સારું બધી ફીટ કરી નાખજી બરી.
હો, એ તો બધું કરી નાખું, તમે ખાલી આ કચરો વેણે પેલા બગીચો સાફ કરી આ દો મને.
આ બગડ્યા છે તો આપણે ઘણા કમા હતું પેલું હગું કરે સારું, તારું હગું થઈ ગયું ને.
એટલે આ લોટ રૂપિયો કમાય છે, ખાલી એકદમ હગું થઈ ગયું હોત ને પછી તો પૈસા તો લોટ આવત, એકદમ હગું થઈ ગયું હોત.
હવે બટે પણ તું આ બધું સાફ રાખી તો,
પૈસાની તો ચો વળી કાકા આપણે કમી છે જ.
તું પેલું સાફ રાખી ને તો આમાંથી પૈસા ભાળશે ને શું ભાળશે?
તો કાકા કરું રહું સાફ તો હવે બધું સાફ કરી નાખું, તમે ખાલી જુઓ તો ખરા.
કોના આ તો આપણે મેળ પડ્યો હો પાછો 1.5 મહિને 2 મહિને.
હા અમરાજી, આજ તો 1.5 લાખમાં આપણે અહીંયા પાડી દઈએ.
અમે પૈસા વાળી પાર્ટી છો, અમે ચારનો હીરો હાથમાં નતો આવતો અમે.
હા.
એટલે આજે હગું થાવું જ થાય ને કે આપણે શું અમે હેડને તું તાર હગું કરાવવા વાળું.
લે બુસમારો ચમડા વધારે છે રે, હે? બુસમારો ક્યાં જોવો છો તમે લે?
એટલે અમારે હગું જોવા જઈ રહ્યા.
અમે હગું કરાવવા દઈ.
આ વિહાજીન તો.
હોય હોય.
તમે જેના તેના બુસ ના મારશો, રેવા દો લે.
અમારી આબરૂ ના ખોશો લ્યા.
અમે વળી કના બૂસ માર્યા?
એવું એમ?
અમારી આબરૂ ની શું બુડું તમે આ રીત કહો એટલે
તમારી ક્યાં છે વળી ગોમમાં આબરૂ? તમે જેના તેના બુસ મારે આબરૂ રી નહીં કોઈ.
તમારે અમારી આબરૂ જો ખાલી ગોમે એક ઓટો મારી આવજો.
આ તો જેના તેના બુસ મારો હો ને રેવા દે બુસ મારો કળ કરી દો.
હવે આવા કોઈના નોમ ના હાલતા ને ચિયોક બૈડા ફાડી નાખશે તમારા.
હવે બુસ મારો તમે જ્યાં બુસ મારો છો.
કાકા, તમે કે ઓલા કોનોજીની જોવા આવે ને હજુ ચમ નહીં આયા?
એ બટી આવતા જ હશે હવે, તૈયારી જ છે આબાની.
તમે પાછા ઓલી ફેની ઘર ઉડાડી ના મેલતા પાછા.
ના ના બટી, ઓલી ફેરો જાતું કર્યું તો આ ફેરો જાતું જ નહીં કરવાનું ગતું.
ઓલો કમશો રહ્યો ને સમસા જેવો, એનું જ ઉડાડી મેલ્યું તું.
આ એની ઉડાડી પણ આ ફેરો નહીં ઉડાડવા હગું ચિંતા ના કરું, પાક્કું જ કરાય તારું હગું તો.
હવે હાલ ફેર તો કરવાનું છે પાછું, તારનો હજુ મોઢો ઠાઠ ફેરવો રાહ તમે તો.
એ તો હમણાં તો પૈસા થોડા ખાશે આપડા, પણ એ તો ગમે તેમ કરીને હગું કરાવી નાખશે તારું.
હા, પૈસા ની જ કમી છે, જેટલા માગે એટલા ઉછેડો એના મોઢા ઉપર.
આ તો અમરતજીને આયા તો.
આવો.
એ આવો અમરતજી,
આવો
શું કહો, શાંતિ?
આવો આવો
આવો.
આવો
આવો મહેમાન.
લ્યા બુડું
મજા.
મજા મજા ભયા.
ખાટલા તો ઢાળે રાખવા તા.
મહેમાન ખાટલા બધું ઘરે હોય.
અલ્યા પણ તાર અમે તો બુડું આવતા.
આ તો અમારી બગીચો ચેવો તમે જુઓ ખાલી.
હા, ના ના, તઈ બગીચો તો સારો બનાવ્યો છો મારું ઓળશું.
તો બગીચો બનાવ્યો તો ચાર ના છોકરો બે કામ કરતા હતા.
ના પણ તમારી મહેનત સારી છે એમ.
હું તમે પૂછ્યું, મૂકું લા તો ફોન કરું કું.
નાનું હગું કરાવવાનું છે?
હું એનું એવું કરાવવાનું છે.
ના ના, તમે તાર હગું કરાવી નાખો.
એક વાર આવ્યા હતા ને તો પેલો કમશો કમશો કરતા ને એને બજાર આખું તોડાઈ નાખી પરું.
હા, હોય. પણ એ રહ્યો તો અમે બધાના ગામમાં હગા તોડાવતો હોય છે.
તારનું હજુ મારું તો હગું જ નહીં થયું, મોઢો ઠાઠ ફરું રહો.
અને મારો છોકરો દારૂ પીતો નતો, બજારો નતો પીતો દારૂ, તો એ કઈ દારૂ પીવે છે.
ના ના, તમારો છોકરો તો રેડી છે, પણ એ રહ્યો ને ગામમાં કોઈનું હગું એમ થાય ને ખટાતું નહીં મારા ઓળશે ને.
એ સાચી વાત છે.
એટલે તમે તાર અમારા ભાવમાં ઘણા હગા છે, તાર હગું કરાવી નાખો.
એટલે તમારા પૈસા થોડા ઘણા જોતા છે ને તો તમને આલ છે પૈસા.
અત્યારે તો પૈસા વગર ચો હગા થાય છે આપણે.
પૈસા શું એ સાચી વાત છે.
પૈસો તો આપણા પાસે ગોડો છે, તમે તાર માગો, તમે જેટલો માગશો એટલો હાલ છે,
બાકી એમ ના કઈ
એટલે એક ઠકણા,
પણ ખાલી હગું કરાવજો.
જેટલો માગ છે એટલો જેટલા લાવશે.
એટલે અમે એક ઠકણા પૂછ્યું હતું, અહીંયા 2 લાખ માગે છે હોમે, એટલે 2 લાખ સુધી એક માગે છે.
એટલા તો
ચા 2 લાખ ની ચા આપણે કમી છે, એક આધો વીઘો વેખી મારશે, અમારે લોટ જમી છે યાર.
એટલે આ બટે તારે જેમ બધા વીઘા વેખવા છે.
તો કાકા બૈરું તો પેલા લાવવા દો,
ના ના, વીઘા ના આવે સાહેબ,
બૈરું લાબા તો બૈરું લાબા તો બોલે હે.
બચારાને બૈરું તો લાવવું પડે કે નહીં? તમારે શું હગું કરવાનું છે કે નહીં કરવાનું? તમારે ઘરના ઝઘડા પેલા કરી દો તમે.
કરવાનું જ છે અમારે હગું. ના ના કરવાનું છે હગું, પાકું જ હગું કરવાનું છે.
હગું તો કરવાનું હે.
રડો તમે વાત કરો, પણ પૈસા પાછા માગશો હોમે?
પૈસા 2-3 લાખ રૂપિયા જોઈએ છે તો પાલો છે, પણ 7-8 લાખ રૂપિયા સુધી તો અમને ના પાલવે ને.
ના ના, એટલા નહીં, પણ 1.5-2 લાખ સુધી તમારે હગું થઈ જાય.
એટલા એમ કઈ નાખશે હગું.
હાર તો ચાલુ રાખવું છે તાર.
તમે કહો તારનું અમે તો રાખો.
હારું હેડો તો હું તમને હોદનો ફોન કરું તાર હવે.
તમે વાંચી જઈને મને ફોન કરો આનાનો.
હારું હેડો, તમે જઈને ફોન કરો. હેડો તાર હવે હેડો.
હાલો અમરાજી.
હારું હેડો તાર,
એ આવજો.
એ આવજો મહેમાનો, આવો
એટલે અમે તમે જઈને ફોન કરો.
એ આવજો.
આવો.
આવો મહેમાન. એ આવજો મહેમાન.
હારું હેડો, તમે જઈને ફોન કરો.
એ આવજો.
જ્યાં તો સહી હમણાં આવશે. બુસ મારો ને કોકનું બુસ મારવા જઈ રહ્યા છે. મને લાગે વિહાબન બુસ મારી જઈ આવશે. એ કનું બુસ મારવા જ્યાં તા લ્યા?
અલ્યા ભાઈ, આ બુસ મારવા નહીં ગયા. શું ગામમાં આબરૂ કાઢી કાઢ કરો તમે અમારી?
હા, સો તમારી ગોમમાં છે વળી આબરૂ છે?
અમે હગું કરાવવા ગયા હતા બટ.
બુસ મારી મારી આબરૂ રીજ નહીં.
અલ્યા તમે ગામમાં જઈને ખાલી એક ઓટો મારી આવો, તમને ખબર પડી રહેશે કે અમારી આબરૂ કેટલી છે.
હું ગોમમાં દસ 24 કલાક. અરે તમે બુસ મારી મારી રહેવા જાઓ, વિહાબન તમે બુસ મારી જાઓ.
અમે બુસ નહીં મારતા ને, અમને હોમ અહીં હાલે તાર અમે પૈસા લેવા છે. આમ હગું નહીં કરાવતા અમે?
તમે કોઈના હગા નહીં કરો, હગાની ખાલી વાત કરો છો, બાકી તો બુસ મારી અને રહો ના કે હવે પતી ગયું કે અમે કોણ ને તમે કોણ.
પણ તોય અમે હગું તો કરાવે છે ને, તમે કોઈનું હગું કરાવ્યું ગામમાં?
મેં જે વાપર્યું નહીં કે હગું કરાયું.
અલ્યા ગામમાં પેલો હોલિયો છેલ્લા 35 વર્ષે પહોંચ્યો તો તોય હગું ના કરાયું?
અહીં એક કરાયું છે 35 વર્ષ વાળું, બસ એમાંય ગણાય ગણાય કરો રાસો.
બસ તાર એક હગું કરાવો ને એ મહત્વની વાત છે. તમે એક તો કરાવો ખાલી હગું.
તમે બુસ મારું હો, તમે તો શું ભાઈ કરે.
અલ્યા તમે બૂસ મારું છો, અમે છે ને બૂસ મારું.
લે ઓલો હમણાં ફોન ઉપાડતો નહીં ને કે છેતરી જો લગભગ એવું લાગે એવું છે. લા તું માજે તે કેમ ફર ફર કરે છે?
પણ બાપ ફરે એમ બેટો ફરે, કોઈ ના કોઈ નોખા નોખા ફરે.
3 લાખ રૂપિયા તો ખટાયા છે. કેટલા ખટાયા તારા કાળિયા? તમે હગું છે સારું નહીં તારું તો.
એટલે કાકા 3 લાખ જ્યાં એમાં તમે આવા યાતી જો છો.
તો ઓલો હમણાં ફોન નહીં ઉપાડતો.
3 લાખ તો આવે હમણાં એ આ વાળી હમણાં ઝાડખા સાફ કરી નાખશે તોય આવી જાય.
તારો બધું વેકું છે. એક વીઘો તો એ વેચી રહ્યો. હગું કરાવો કાકા, મારું હગું કરાવો. તો ઓલો હમણાં તો ફોન જ નહીં ઉપાડતો.
કરો હવે એને ફોન કોક કરીને હલો.
ગતું લાગતો જ નહીં હમણાં તો ફોન જ શું કરવાનું?
લઈ ગયા મારા પૈસા અહીંયા પહેલથી નતા આલવાના તમારે.
તારું જે હગું થાતું નહીં. ઓલી ફેર આવ્યો તો નાખ્યું, આ ફેરે નાખ્યું, તો ભમરાળો છે.
ઈ કમશો એને મને તો રીસ ચડેલી છે ને એના ઉપર, એને એક વખત ઉડાડી તાનું કે હગું જ થાતું નહીં મારું તો લે.
કમશો કમશો કરી કરીને.
એટલે વિહોજી ઘરે જ એટલે જાત આવું. વિહાજી શું કરો છો?
ઓવે આવો મગનજી, ક્યાં આયા હમણી?
આવો, તમારી એક વાત કહેવાની હતી, જબર વાત છે.
શું વાત કરવાની હતી? તો કોકર વાત થાય
હમણાં આવો, તમને કહું હું.
તો
આ કોઈ હગાની તમારી વાત હતી તેવડી પૈસા એ શું કરે, ગોમાં કોઈને હગા નહીં કરાવતા અને પૈસા લઈ લે.
પૈસા હોય મારે ત્યાં 2-3 લાખ રૂપિયા 2 લાખ.
એ નતા હાલવાના, એ બુસ મારું છે.
તો તમારે શું ખબર એવી?
એ ગોમના કેટલાય બુસ મારી રહ્યા. એ મને થચા નહીં, મને કહેતા હતા.
તમે છે કશું વિડિયા બીડિયા કે એવું કરશે?
ઓવે તમે આ રેકોર્ડિંગ જુઓ, એ હજુ આ રેકોર્ડિંગ જોઈ બોલે રહ્યા જોયો હશે ને જોઈ અહીંયા આ સડાવવાના એ બુસ મારું છે.
એટલે હોય એટલે કાયા તારા વાજે મારે બીજા 3 લાખ રૂપિયા, બીજા બીજા 3 લાખ રૂપિયા, બીજા 3 લાખ રૂપિયા, બીજા
ઓવે એ મારશો ના, એ રહેવા દો
કાકા અલા રેવા દો કને.
3 લાખ રૂપિયા, બીજા 3 લાખ રૂપિયા ગયા.
વિહાજી, રહેવા દો, ના મરાય છોકરો, ના મરાય.
હવે તો તારું ગતું હગું જ નહીં ખરાબ જા.
અમે તમે જતા રહેશો તો મારા ભાગમાં દાબાનો છે અમે.
બસ પાછો તું 10 સાલ તને કાળિયા પૈડા બધું મારે દીધો.
એ તો થાશે થાશે હગું, તમે રોમા રોમા કરો.
આદે આદે તો તાજનો વધારે આદે હગું કરવું છે. આદે ઓમણે ઓમણે આદે હગું કરવું છે, આદે હગું કરવું છે, આદે હગું કરવું છે, આદે તો
એટલે રહેવા દે, લડશો ના, ના લડાય.
તમે યાર બચાવો યાર, મારા કાકાને સમજાવો કે
આદે હગું કરવું છે, આદે હગું કરવું છે.
એટલે આ રહેવા જો, લડવા ના હોય.
એને વાત એને ફરિયાદ કરવું પડશે.
નકવા મુએ જવું ના કમળે કશું હોય નહીં ભાળો.
ના તને રો ઘડે એને આ તો ફોન કર્યો, ઉભા ફોન કર, પાછો પડે, ઉભા ફોન કરો તો ઉપાડે.
તો કઉ છું ઈ બુસ મારું એને પૈસા ના આલાય. ફોન કરો તમે, જાઓ ફોન ઉપાડે તો.
એને કોક કરીને પકડો એને.
આ ફોન ઉપાડે જોઈ, આ જોઈ, આ ફોન ઉપાડે જોઈ, આ જોઈ, પકડ પકડ.
ઉભા રહો, ઉભા રહો, માર મોજી કરું, ઉભા રહો. અહીંયા નંબર છે એમનો.
એ ઉપર તમારો નંબર નાખો યાર.
સમજાવો કે મારા કાકા.
નંબર નાખો એ. ઉભા રહો, ફોન લાવજો આજો.
મગજની લાવી નાખો.
હલો, આ અમરોજી બોલ્યા?
હા બોલો. હવે
એટલે તમે હું નતો કહેતો તમે બૂસ મારો ઓલો હગી કરવા ગયા હતા, હગીની વાત કરવા.
કાકા ઉભા રહ્યો, ઉભા રહ્યો, મને આ બાજુ તમે જો હમણાં એને મારવા શીખો
અલ્યા પણ તઈ ભૂડો મારી આબરૂ શું લ્યા ઘાટ ઘાટ કરો છો?
ના ના, તમે અહીંયા ઓલું હગું પૂછવાનું કહેતા ને અહીંયા આવો.
તમે જો
હારું હેડો તો અહીંયા આવો, એટલે ફોન તો આનો હોય તો.
લ્યો, તમારી જો ફોન આલો કે છે.
હલો,
એટલે તમારે થોડું કોમ હતું.
હા બોલો, શું કહો છો અમૃતજી?
એટલે હોમે આપણે છે ને હગું કરવાનું છે ને, એને થોડીક 50,000ની જરૂર છે, એને થોડાક ભરવાના છે ને હોમે એટલે.
હા હોવે, હા તમે આવો તો ખરી હોય હેડ, આપણે 50,000 રૂપિયા તમારે હાલ ઉપર આવો પડ્યા છે ને એ.
હારું તો હેડો અમે આવે રહ્યા.
એ હા રોડો, એ હટાવજો.
એ હા.
એ ભલે મગજ તમે જાવ જો હવે.
હારું તો હું જાઉં છું. રેડી?
એ હારું,
એટલે હેડો કેડો ભૂડું પેલા 50,000 લેવાના નહીં.
હા અમરાજી.
હવે સંપલ કાઢો વરો અંદર નહીં પહેરીને જાઓ.
પણ હમણાં ફોન નહીં ઉપાડે કશું નહીં, ફોન તો ઉપાડવો પડે ને.
એટલે પણ ફોન તો હમણાં બગડ્યો છે ને મારે.
ફોન તો ગમે તે કોઈ ઉપાડવો પડે ને.
એટલે આપણે ભૂડું હમણાં ચાર્જિંગ જ નહીં ચાલતું કરતું, 5 મિનિટ ચાલે ખાલી.
એટલે અમારા બા આવ્યા હતા, એ લોકો કહેતા કે તમે કોઈ હગું પેલો પડી દરરોજ વાગતા હતા.
હા એટલે આપણે દરવાજો શું લેવા વાંખો?
હા કાકા,
ના તો દરરોજ વાગતા હતા,
એટલે પણ દરવાજો શું ભૂડું વાંખવાની જરૂર છે આપણે?
તમને તો પૈસા આલ્યા 50,000 આલ્યા.
દરરોજ વાગવા પડે. 50,000 રૂપિયા કાઢવા પડે ને અંદરથી.
એ તો આપણે 50,000 આલવાના છે હોમે, વળી જો વધારે આલવાના છે.
ના ના, કાઢવા પડે પૈસા નહીં, પૈસા તો તમે ગમે ત્યારે મારા છોકરાનું હગું તોડે નાખ્યું.
હા તે આલો તો અમે વળી આલી અમે.
કાકા ઓયની આ ઓયની હરામના લઈ
હા
પૈસા મારા 3 લાખ રૂપિયા હરામના લઈ જાય,
રહી તો પેટ વધારે વાળી પેટ.
અલ્યા પણ હવે હગું નહીં લઈ ગયા.
હરામના લઈ જાય, હરામના લઈ જાય પૈસા, હરામના લઈ જાય.
પૈસા નહીં લઈ, અલ્યા પણ પૈસા નહીં લઈ જાય, નહીં લઈ જાય, એ રહેવા દો, નહીં લઈ જાય, નહીં લઈ જાય, સોળો મૂકે ત્યાં મર્યા.
તું હરામ લઈ ગયો, તું હરામ લઈ ગયો, તું હરામ લઈ ગયો, તું પૈસા 50,000 રૂપિયા લે, 50,000 રૂપિયા.